હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. શહેરમાં બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. સોમવારે તો અમદાવાદ શહેરમાં થોડા થોડા સમયે વરસાદી ઝાપટા થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ આ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાએ સારો વરસાદ વરસાવ્યો હતો. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સમગ્ર ગુજરાતમાં બે દિવસ ગાજવીજ રહેશે. આ સાથે ગુજરાતમાં પાંચ દિવસ વરસાદ રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામેશ્વર યાદવે સોમવારે જણાવ્યા પ્રમાણે આવનારા પાંચ દિવસ માટે ગુજરાતમાં વરસાદની આગાહી છે. આગામી પાંચ દિવસમાં તમામ જેલ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક પ્રમાણે આજના દિવસો માટેની આગાહીમાં જણાવ્યું છે આજે કે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો આ આ સાથે વેધર મેપ પ્રમાણે સાત સાતમી ઓગસ્ટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં મોટા ભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે ભારે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને રાજકોટમાં હળવા હળવા વરસાદની સંભાવના છે. તો આ સાથે હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે આઠ અને નવ ઓગસ્ટના દિવસે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે બે દિવસ માટે તમામ જિલ્લામાં ગાજવીજ સાથેની વોર્નિંગ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.